કે આપણે બધાએ મગનીરામના જીવનમાંથી ઉપદેશ લેવો કે આ જન્મે ભગવાન મળે, ભગવાન રાજી થાય એવું કાર્ય કરવું. માયા એટલી બધી વિચિત્ર છે, એ આપણને ભમાયવા બહુ કરે છે, લપસાવી બહુ દે, ખોટે માર્ગે ચડાવી બહુ દે, એટલે એ માયાથી ખાસ બચતું રહેવું. દેહ, દેહના સગા સંબંધી કે જે કંઈ આ દુનિયાનું એ ટેમ્પરરી છે, પરમેનન્ટ નથી. અને મારે બે ત્રણ ચરિત્રો તમને સ્વામિનારાયણ ભગવાનના સંતોના આ બાબતમાં કહેવા કે મારે તમારું જે કર્તવ્ય હોય એ આપણે જરૂર નિભાવવું, એની હું ના નહીં કહેતો. ધંધોય કરવો પડે, વ્યવહારે કરવો પડે, હગાવાલામાં જવું આવવું પડે, દેહના સગા સંબંધીનું ધ્યાન રાખવું પડે, બધું જ કરવું પડે. પણ એક અનુસંધાન પણ રાખવું પડે કે હું આ શરીરથી જુદો આત્મા છું, એકલો આ દુનિયામાં આવ્યો છું, એકલો એક દિવસ આ દુનિયામાંથી જવાનો છું, ખાલી હાથે આ દુનિયામાં આવ્યો તો અને એક દી ખાલી હાથે આ દુનિયામાંથી જવાનો છું. મને મનુષ્યનો દેહ મળ્યો, ભરતખંડમાં મળ્યો, મારે આત્યંતિક કલ્યાણ સાધી લેવું છે. રાજા પરીક્ષિત સાતમા દાડે રાજા સુખદેવજી મહારાજને કહે, મૃત્યુનો ભય નથી, તક્ષક નાગનો ડર નથી, હું સિદ્ધ થયો છું, હું બુદ્ધ થયો છું, હવે મને કોઈ ચિંતા નથી. આવું કરી લેવું આ મનુષ્ય જન્મની સાર્થકતા છે. બાકી સગાવાલામાં બહુ મોહ ન પામતા. હા, તમને એમ થાય કે આ મારા મારા મારા, તો એ વાત એ ખોટી છે. કર્મ સંબંધે કાલે મેં એક ઉદાહરણ આપ્યું હતું, આજે તમને એક બે ઉદાહરણ બીજા આપું. રાઠોડ ધાધલ હતા. રાઠોડ ધાધલને 20 વર્ષનો છોકરો, પણ છોકરો માળો કામ કાંઈ ન કરે. જો મેં કાલે કીધું તો આજે કહું, કોઈને કાંઈ કહેતા નહીં, પણ બધા કર્મ સંબંધે ભેગા થયેલા હોય, હારા કર્મ સંબંધ હોય હારા ભેગા થાય, મોળા હોય તો મોળા ભેગા થાય. દોષ બીજાને દેવાનો ને અમુક દોષ તો આપણો એમાં હોય. 20 વર્ષનો આ છોકરો રાઠોડ ધાધલનો કોઈ કામ ન કરે, રખડ્યા કરે. અને રાઠોડ દાદલની ઘરે ઘણી બધી દૂધની ગાયો, તો માળો વાછડા દોવાનું ટાણું થાય ને, વાછડાને છૂટા મૂકી દે ને ગાયું ધવડાવી દે. વાછડા ધાવતા હોય ને તો છેટો ઊભો ઊભો આમ અદબ વાળે, એ કોકની ગાયને કોકના વાછડા ધાવે, આમ કરે. એની ને એની ગાયોને વાછડા છૂટા મૂકીને ધવડાવી દે. 20 વર્ષનો જુવાન જોધ માણા આમ ઊભો રહે, એ કે કોકની ગાયોને વાછડા ધાવે, આમ કરે. રાઠોડ દાધલી બિચારા થાકી ગયા છોકરાથી. અમુક અમુક એના દીકરાઓથી જ થાકી ગયા હોય, અમુક એની દીકરીઓથી થાકી ગયા હોય, અમુક પતિથી થાકી ગયા હોય, અમુક પત્નીઓથી થાકી ગયા હોય, અમુક પત્નીથી બી થાકી ગયા હોય. આ બધાના લક્ષણોથી ને બધા સ્વભાવોથી એકાબીજાથી થાકી ગયા હોય.
આ હોળીની વાત છે એટલે તમને એક યાદ આવું કહી દઉં. એક જણો એના મિત્રને પૂછતો હતો, એ કે આ ધૂળેટીમાં અને હોળીમાં ફરક શું? એ કે તે આવડવા કે એ કે ધૂળેટીના દિવસે કે જે આપણે ગર્લ્સ ફ્રેન્ડ હારે એ કે રંગે રમીએ એને ધૂળેટી કહેવાય, અને એ વાતની કે ઘરે પત્નીને ખબર પડે ને પછી ઘરે જઈને જઈને જે થાય ને, એ પછી ઘરે જઈને પછી જે થાય ને એને કે હોળી કહેવાય કે. હવે આવા સ્વભાવો હોય આમાં કોણ એકાબીજા સુખી થાય ભાઈ? એટલે રાઠોડ ધાધલનો 20 વર્ષનો દીકરો કામ કરે નહીં, આવું કર્યા કરે, દુઃખી કર્યા કરે. એક દિવસ ગોપાળાનંદ સ્વામી આવેલા, રાઠોડ ધાધલ સ્વામી પાસે જઈને માથું પગમાં મૂકીને રોવે, સ્વામી દીકરો બહુ દુર્જન થયો છે, બહુ હેરાન કરે છે, બહુ દુઃખી કરે છે. સ્વામી કે તમે એની મારી પાસે લાવો, હું થોડી એને સત્સંગની વાતો કરીશ. એક દિવસ રાઠોડ ધાધલ એના દીકરાને લઈને ગોપાળાનંદ સ્વામી પાસે આવ્યા. તે સ્વામી છોકરા સામું જોઈને કે લે આ તો તમારો ગયા જન્મનો હાથી. કે સ્વામીએ પાના ખોલ નાખ્યા, આ તો તમારો ગયા જન્મનો હાથી. તમે કે ગયા જન્મમાં તમારા હાથીને પગાર નહોતો દીધો ને કામ કરાવ્યું હતું, એ આ દીકરો થઈને આવ્યો છે. એટલે આ 20 વર્ષ એણે તમારા પૈસા તાગડ ધીના કર્યા છે. કે હવે કે એના જે પગારના પૈસા થાય એ લગભગ ચૂકતે થવા આવ્યા છે, માટે લાવો એને હું વ્રતમાન ધરાવું, થોડાક દિવસમાં દેહ છોડી દે. સ્વામીએ વ્રતમાન ધરાવ્યા અને છોકરાએ દેહ છોડી દીધો. એટલે કદાચ ક્યારેક કોઈને છોકરાઓ આવા રાઠોડ ધાધલ જેવા હોય તો સમજી રાખવું કે કોકનું બૂચ માર્યું તું એ આવ્યો છે, કોકના વ્યાજે લીધેલા નહોતા દીધા એ આવ્યો છે, કે પછી કોકના ઉછીના લઈને બૂચ માર્યું તું એ આવ્યો છે. એ આવ્યા વિના રહે નહીં. અને કદાચ છોકરા જેવું આવે એવું નહીં, ઘરવાળા આવે. મેમ સાહેબ, હા, એક બેન પરણીને આવ્યા ને તે પછી એનો પતિ એને વાત કરતો હતો કે મારામાં બધા સ્વભાવ સારા, પણ એક સ્વભાવ મારો વીક છે. એ કે એની પત્ની કે કયો સ્વભાવ? તો કે હું છે ને કે રૂપિયા ન વાપરી શકું. કે એની પત્ની કે હવે હું આવીશું ને ચિંતા ન કરતા. કે એ રૂપિયા વપરાવાની ચિંતા હવે ન કરતા. કે એટલે કર્મ સંબંધે હગાવાલા ભેગા થાય, બાકી જીવનું આત્મા આત્માનું કોઈ હગુવાલું નથી. અને એક ઉદાહરણ તમને એનું બીજું બતાવું. કર્મ કેવું કામ કરાવે, જન્મ લેવડાવે, હગાવાલા બી એને કારણે જ ભેગા થાય. એક સાધુ હતા, રોજ એક વાડીએ, પટેલની વાડીએ નાવા જાય, નાય અને 5 માળા ફેરવે.
એક દિવસ માળા પડી રહી ઉતારે અને સાધુ ગયા, માળા નહોતી તો ઘઉં વાવેલા પટેલે, તો ઘઉંની ડુંડી, આમ ઘઉંના દાણા બેસી ગયેલા, એક ડુંડી 2-5 લીધી, એમાંથી દાણા કાઢ્યા ઘઉંના અને ગણ્યા 108 થયા. એટલે 108 માળા પારા હોય ને 108, એટલે 108 દાણા લીધા, પણ થોડાક દાણા વધ્યા ઘઉંની ડુંડીમાં, એ એણે ખાઈ લીધા. ખેડૂતને પૂછ્યા વિનાના ખાઈ લીધા, બરાબર. અને 5 ડુંડી તોડી. હવે એ કારણસર આ સાધુ એ ખેડૂતને ત્યાં ગાયને ત્યાં વાસડો થઈને જન્મા, વાસડો થઈને જન્મા. એક દિવસ એ ગરધણી બાઈ હતી, એ પાડોશણને કહીને ગઈ કે આ વાછડો છે ને એને તમે પાણી પાજો, આજ અમે સાંજે ઠેઠ ઘરે આવશું એટલે એકાદી વાર તમે આને પાણી પાજો, નીણ નાખજો. હવે એ પાડોશણ પાણી પાવા માટે ઘરે આવી, પણ ઘરમાં તલનો ઢગલો જોઈ ગઈ. તલ હારા પાકેલા ખેડૂતને, એટલે તલનો ઢગલો જોઈ ગઈ. તે પાડોશણ એક હુંડલી તલના ભરી અને હાલી. તે ઓલો વાસડો હતો ને છૂટો થઈને એની આડો ફર્યો અને કે 5 દાણામાં હું વાસડો થયો છું, તો આ એક હુંડલીમાં તારું શું થાય? આ 5 દાણામાં એ કે હું આ વાસડો થયો અને આ ખેડૂતના 2 પાણ હું પાઈ દઈશ ખેતરના બળદ થઈને, તઈ મારો છૂટક્યો થાય, અને તે આખી હુંડલી આ તલની ઉપાડી, તારું શું થાય? વાચા ઉઘડી વાછડા. હવે તો ઓલી બાઈ બિચારી કાપી ગઈ, પાછા મૂકી દીધા તલ. સાંજે ગરધણી આવ્યા એટલે પાડોશણે વાત કરી કે આવી રીતની ઘટના ઘટીના વાછડાને વાચા ફૂટીને મને આવું કીધું. ત્યારે બે જણા પતિ પત્ની ગરધણી, એને એમ થયું કે હવે સાધુ રામે આપણા 5 દાણા ખાધા એ આપણે ઓલું ન કરાય, એટલે પાણી લીધું, તુલસી પત્ર લીધું અને કીધું કે જે તમે કંઈ જમ્યા અમારું એ અમે તમને કૃષ્ણાર્પણ કરીએ છીએ, તમે અમારું ચોરીને જમ્યા ન કહેવાઓ. તો એ વાછડાનો દેહ પડી ગયો. આ એકદમ કર્મના આ બધા ઉદાહરણો છે ને, આમ તમે જુઓ ને તો કર્મના સિદ્ધાંતો મેં પાકા અનુભવ્યા છે બધાના જીવનોમાં, મારા, બીજાના, ત્રીજાના. સારું કરો ભલા કીજે ભલા હોગા, બુરા કીજે બુરા હોગા, વહીં લીખ લીખ કે ક્યા હોગા, યહીં સબ કુછ ચુકાના. કર્મનો સિદ્ધાંત બહુ પાકો છે. એટલે બહેનો ભાઈઓ ક્યારેય કોઈ દિવસ કોઈ પાપ તો કરવાનું જ નહીં. એક જ સમજણ કેળવવાની, જે મળ્યું છે એમાં મોજે દરિયા કરી લેવાના, જે મળ્યું એમાં મોજે દરિયા. આગળ વધવાનો પ્રયત્ન જરૂર કરવો, નીતિથી અબજોપતિ થવાનો પ્રયત્ન જરૂર કરવો, પણ પાપ નહીં, ખોટું નહીં, ખોટા મોહ નહીં, ખોટી આસક્તિ નહીં. એકલા આત્મા આવ્યા છે ને એકલા જવાનું છે, એ અનુસંધાન ચૂકાવવું ના જોઈએ. એ સ્વામિનારાયણ ભગવાનનો સિદ્ધાંત છે.